બધા જ વૈષ્ણવોને મારા Jay shree gopal. આજે આપણે પરમ ભગવદી વૈષ્ણવ શ્રી રાઘવજી જાનીના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની નાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. રાઘવજી જાની જ્ઞાતે ગિરનારા બ્રાહ્મણ જૂનાગઢના રહીશ હતા. પોતે વેદાંતિ હતા. વેદ તેન મુખાગ્રે હતા. તે શ્રી ગોપેન્દ્રલાલજીને શરણે આવ્યા અને પોતાનું સર્વસ્વ સમર્પણ કરી વિશ્વ પદ પામવા શ્રી ઠાકોરજીના ચરણમાં લે લગાડી. નિજજનના સંગમાં સ્નેહ વધ્યો અને અહોનિશ એ જ રંગમાં રંગાયેલા રહેવા લાગ્યા. પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ બનાવ્યો. અંતરમાં આત્મભાવ પ્રગટ થયો અને શ્રી ગુણનિધિ એવા શ્રી ગોપેન્દ્રલાલજીની લીલા ઉર અંતરમાં પ્રગટ થઈ. એવા અનિલ રાઘવજી દાની દાસપણાને પામ્યા. વેદ અને વેદાંત જાણનાર હોય પણ તેનો સાર સમજ્યો તે ખરેખર ભવમાં ભટકનારો જ ગણાય. પણ જે ભવધારી પ્રભુના ગુણ ગાય છે એને તેને જ સદા સેવનારો છે, તે જ પ્રભુને પ્યારો છે અને કરવાનો એ જ ખરો માર્ગ છે. જુનાગઢ જ્યાં ગિરનાર પર્વત આવેલો ત્યાં રાઘવજી જાની ગિરનાર બ્રાહ્મણ મહાપંડિત રહેતા. તે ચાર વેદ, છ શાસ્ત્રો, અઢાર પુરાણમાં પ્રવીણ હતા. શાસ્ત્રજ્ઞ રાઘવજી જાની દરેક રીતે બહુ હોશિયાર હતા. બધા શાસ્ત્રો અને પુરાણને આધારે તે મોટા મોટા પંડિતો સાથે વિવાદ કરતા અને તેમાં પોતે જીત મેળવતા. કોઈ સ્થળે પંડિતોની સભા હોય તો નંદી પોઠિયા પર બધા પુસ્તકોનો ભાર ભરી ત્યાં પહોંચી જતા અને દરેક વિવાદ કરી એને હરાવતા. એ રીતે દેશ પ્રદેશમાં બધે ફરી તેણે જીત મેળવી હતી અને તેના પ્રમાણપત્ર પણ પોતે સાથે જ રાખતા. એક વખત શ્રી ગોપેન્દ્રલાલજી પ્રદેશ પધાર્યા ત્યારે પોતે જુનાગઢમાં પધાર્યા અને વિનોદરાયને ત્યાં ઉતર્યા હતા. આપ રાજભોગ આરોગી પોઢ્યા હતા અને વૈષ્ણવો સેવા કરે છે. એ સમયે રાઘવજી જાનીને ખબર મળ્યા. તેથી પોતે વિચાર કર્યો કે દુનિયાની અંદર અનેક પંડિતોને હરાવી મેં જીત તો મેળવી લીધી છે, કોઈ સ્થળે હું પાછો ફર્યો પણ નથી. તો આ એક ગુસાઈના બાળક આવેલ છે, માટે તેની સાથે વાદ કરી તેને હરાવવું તો ઠીક. એમ વિચાર કરી થોડાક પુસ્તકો લઈ વિનોદરાયને ત્યાં આવ્યા અને વર્દી આપી પોતે બહાર ઊભા રહ્યા. એક સેવકે આવી શ્રી ઠાકોરજી પાસે વિનંતી કરી કે રાઘવજી જાની આપને મળવા આવવા ચાહે છે, જો આપની આજ્ઞા હોય તો અહીં આવે. તે બધા સાથે વાદ વિવાદ કરે છે અને બહુ જ હોશિયાર પંડિત માણસ છે. ત્યારે શ્રીમુખે આપે આજ્ઞા કરી કે જાની તો બહિર્મુખ છે, કારણ કે તે વેદાંતિ છે, રણ સાકરનું ખંડન કરે છે, પણ જો એને ના કહીશું તો તેના મનને કોંટો રહેશે, માટે આડો ચક નાખો, તેને દર્શન નહીં થાય. ત્યાં એ પ્રમાણે કરી ત્યાં માટે આડો ચક ટેરો આલાવ્યા અને જાનીને અંદર બોલાવ્યો. આપ શ્રી અંદરથી આજ્ઞા કરી, જે જાની પૂછો. એટલા શબ્દો સાંભળતા જ જાનીને મૂર્છા આવી. મૂર્છાગતમાં જાની જુએ છે તો શ્રી ગોપેન્દ્રજીને પૂરણ પુરુષોત્તમ સ્વરૂપ નિહાળ્યા. ઋષિ મુનિ સામે ઊભા સ્તુતિ કરે છે. બ્રહ્મા, ઇન્દ્ર, વરુણ શ્રી ગિરધારીની સેવા કરી રહ્યા છે. મહેશ, નારદ, શારદ આદિ કરોડો દેવતાઓ નમી નમીને પ્રભુની સ્તુતિ કરે છે અને ગુણ ગાય છે. ચંદ્ર અને રવિ પણ શ્રી ઠાકોરજીને પસંદ કરવા ચરણ પામે છે અને અનેક દેવ દેવી દુઃખહરની પાસે લાચારી કરતા હાથ જોડી ઊભી રહ્યા છે. જાની દર્શન કરી ઘણા ખુશ થાય છે. તેની એવી સ્થિતિ જોઈ શ્રી ઠાકોરજીએ ચક કઢાવી નાખ્યો અને સાક્ષાત આપ શ્રીના દર્શન દીધા. પોતાનો સ્વહસ્ત જાનીના શિર પર ધર્યો ત્યારે મૂર્છા ટળી. જાનીને સાદે પાડી પોતાની પાસે બોલાવ્યો. જાનીને શુદ્ધિ આવી અને જુએ તો શ્રી ઠાકોરજીના સાક્ષાત દર્શન થયા. જય હો, જય હો. તેથી ચરણમાં પડી વિનંતી કરવા લાગ્યો, હે પ્રભુ, હું પાપી છું, મારો નિસ્તાર આપને હાથ છે, માટે હવે નામ નિવેદન આપી તમારો કરો, જેથી મારા મનને શાંતિ થાય ને મન કામના પૂર્ણ થાય. મારું ઘર પાવન કરો, હવે મને એ જ ઈચ્છા છે. એ સાંભળી શ્રી ગોપેન્દ્રલાલજી બહુ પ્રસન્ન થયા અને વળી તેના શરીર ઉપર હસ્ત ધર્યો. તે વખતે જાનીને પદ ઉપજ્યું, હું પતિતન શિરમોર પ્રભુજી, હું પતિતન શિરમોર, સુન્યો ન શ્રવણે દેખ્યો નહીં આંખન એસો પતિત કોર. હું પતિતન શિર મોર પ્રભુજી, હું પતિતન શિર મોરી. તેની વિનંતી સાંભળી અને દીનતા જોઈ શ્રી ઠાકોરજી બહુ ખુશ થયા અને બીજે દિવસે તેને નામ નિવેદન આપ્યું અને તેને ઘરે પધાર્યા. જાનીએ સર્વ સમર્પણ કર્યું. તે ઘણા જ કૃપાપાત્ર થયા અને શ્રી ઠાકોરજીના અસંખ્ય પદો બનાવી ગયા. પોતાનો લૌકિક વ્યવહાર છોડી સાક્ષાત શ્રી ગોપેન્દ્રલાલજીના ચરણારવિંદની સેવા કરવા લાગ્યા. જ્યાં મંડપ મનોરથ થાય ત્યાં પોતે જતા અને વૈષ્ણવોને ગુષ્ટ વાર્તાનો લાભ આપતા અને પોતે મહાસુખ લેતા. એક સમયે પોતે ઉષ્માપુર પીતાંબર દાસ પાસે ગયા અને શ્રી ગોપેન્દ્રલાલજીના સ્વરૂપની નિષ્ઠા કરવા માટે શ્રી પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ બનાવ્યો અને શ્રી ગોપેન્દ્રજી ભગવતીના હૃદયમાં બિરાજે છે તેવો ભાસ કરાવ્યો. અબ તો ભગવતી કે અંગ માહી જો નિષ્મન આનો. એવી રીતે સોરઠમાં અનેક સ્થળે ફરી શ્રી ગોપેન્દ્રજીના સ્નેહાત્મિક સ્વરૂપ નિષ્ઠા કરાવતા અને શ્રી ગોપેન્દ્રજીના ગુણ સ્વરૂપ ભગવતી તેનું ધ્યાન કરાવતા અને પોતે પણ કરતા. શ્રી ઠાકોરજીએ સાક્ષાત મંડપમાં પ્રગટ થઈ સર્વે વૈષ્ણવોને દર્શન આપ્યા અને હરબાઈને સૌની વચમાં બેસાડીને પ્રસાદ લેવરાવ્યા અને રાઘવજી જાનીનો સંગ આપ્યો. તેના સંગમાં હરબાઈ મહાકૃપા પાત્ર થયા અને પ્રભુની તેમજ વૈષ્ણવની સેવા ટહેલમાં દેહ ગાળી અને સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીના ચરણારવિંદની પ્રાપ્તિ થઈ. તેની વાર્તાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ ચરણ રજ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.